નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ એલિસબ્રિજ નજીક ઓરિએન્ટ ક્લબમાં મેમ્બરશીપ બાબતે બે પક્ષો વચ્ચે મારામારી. એલિસબ્રિજ પોલીસ મારી ફરિયાદ લેતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર જયનાગર, News7 India, Ahmedabad.
આજે પેલું હોર્ડિંગ હોય ને, એ બધું કાઢી કાઢી નોર્મલ લોકોને મારવા માંડ્યા, બૂમા બૂમ કરવા, ગાળો બોલવા માંડ્યા. પોલીસ કલાક સુધી આવીને મેં તેણે પટ્ટો કાઢ્યો, મને પટ્ટો લઈને સીધો માર્યો. આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આયા, તો એણે મોટો ત્યાંથી પેવર લીધો, મારા ભાઈના માથે માર્યો અને લોહી લુહાણ કરી દીધો. પછી મારા પપ્પા આયા, એને અહીંયા બધે નખોરિયા ભર્યા. પછી મેં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનને ફોન કર્યો તો એલિસ બ્રિજ પોલીસ વાળા આયા. 2 કલાક સુધી તો પહેલા એ લોકો આયા નહીં, પછી આયા એટલે એ લોકોએ પોલીસ ના દેખતા મારામારી ચાલુ કરી. ખુલ્લા છરા લઈને દોડ્યા, ખુલ્લા છરા અમદાવાદમાં, ઉત્તર પ્રદેશની વાત નથી થઈ રહી. હું આ બધા જોડે દોડી, એમાંથી બે ત્રણ ભાઈઓએ મારી મદદ કરીને મને રેલવે સ્ટેશનની પાછળ સંતાડી દીધી કે બેન, તમે અહીંયા રહી જાઓ, તમે અત્યારે સેફ નથી. પછી મેં મારા પપ્પાને ફોન કર્યો. હું આ લોકોની 10 જણની પ્રોટેક્શનમાં છાના માના ફોર્ચ્યુન હોટલ પાસે પહોંચી. ત્યાં બી એ લોકો પોલીસના દેખતા લાકડી લઈને દોડ્યા, અમારા પપ્પાને બૈડે માર્યું, મારી ગાડીનો કાચ તોડી કાઢ્યો અને આ પોલીસ ફૂલ કરપ્ટેડ છે. પોલીસે એવું કીધું, તમારી સલામતી એમાં છે, તમે અહીંયાથી નીકળી જાઓ. ત્યાં અમે પોલીસ સ્ટેશન એલિસ બ્રિજ પહોંચ્યા તો એ બધા ગુનેગારોને ત્યાં એસીમાં બેસાડ્યા. એ લોકો કોલ્ડ ડ્રિંક પીતા હતા અને એ લોકો હસી મજાક કરતા હતા અને એ લોકો પાસે 500ની નોટના બંડલ હતા. આખું Ellis bridge police station corrupted છે, કરપ્ટેડ છે અને કરપ્ટેડ.